અમદાવાદમાં વધી રહેલા ક્રાઇમ વચ્ચે અમદાવાદ પોલીસને મોટી સફળતા મળી છે. અમદાવાદની બોડકદેવ પોલીસે હાઈ પ્રોફાઇલ જુગારધામ પર દરોડો પાડી હાઈ પ્રોફાઇલ જુગારધામનો પર્દાફાશ કર્યો હતો. સિંધુ ભવન પર અશ્વવિલા બંગલોમાં આધુનિક સુખ સુવિધા સાથે જુગારધામ ધમધમતું હતું. જુગારીયાઓ અહીં જુગાર રમતા હતા ત્યારે પોલીસ દરોડામાં 11 જેટલા જુગારીયાઓ રંગે હાથ ઝડપાયા હતા. હાઈ પ્રોફાઇલ જુગારધામ પર પોલીસની જેવી જ એન્ટ્રી થઈ જુગારીયાઓમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે બંગલાના માલિક સેફુ જુગારધામ ચલાવતો હતો. હાઈ પ્રોફાઇલ જુગારધામમાં અનેક ખાનદાની નબીરાઓ પોલીસ પકડમાં આવતા પોલીસ સ્ટેશન મોડી રાત સુધી ધમધમતું જોવા મળ્યું હતું. જ્યારે જુગારીયાઓને છોડાવવાના અનેક પ્રયાસો પર પોલીસની મક્કમતાથી પાણી ફરી વળ્યું હોવાનું પણ મનાય છે.
સિંધુ ભવન રોડ ઉપર આજ સાંજે ખુશી બંગલો કરીને છે, 27 નંબરમાં અશ્વવિલા જે સોસાયટી આવેલી છે, એમાં એક જુગારધામની રેડ કરવામાં આવી છે, જેની અંદર 11 ખેલાડીઓ પત્તા અને એનાથી જુગાર રમતા મળી આવ્યા છે અને એ આધારે 6 ગાડીઓ, જે પોસ્ટ ગાડીઓ છે, એ કબજે કરવામાં આવી છે, જેની કિંમત આશરે એકાદ કરોડની આસપાસ થાય છે અને કેશ એકાદ લાખની આસપાસ આપણે કબજે કરેલી છે. તદુપરાંત જે આ જુગારમાં કોઈનથી જે આ લોકો રમતા હતા એ કોઈન પણ કબજે કરવામાં આવેલા છે અને હાલમાં પોલીસ આ બાબતે ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરેલ છે, જેમાં મકાનના કબજેદાર જે સ્નેહલ કુમાર કુમારપાલ શાહ કરીને હતા, જેમના મકાનની અંદર આ જુગારધામ ચાલતું હતું, જે પોલીસે પકડી પાડેલ છે. આ જુગારધામ આશરે એકાદ મહિનાથી ચાલતું હતું એવી અમને હકીકત જાણવા મળેલી છે. જે પણ જુગારીઓ પકડાયા છે મોટાભાગના વેપારીઓ છે અને અલગ અલગ ધંધા સાથે સંકળાયેલા છે અને બાકીની એમની પૂછપરછ ધરપકડ કરીને હાલમાં હાથ ધરવામાં આવેલી છે. હાર જીતના પૈસા માટે એના મિત્રો અને બીજા જે બી ઓળખીતા હતા એમને ઇન્વાઇટ કરી અહીંયા જુગારધામ ચાલતું હતું અને જેમાં એ પોતે પણ આમાં આર્થિક લાભ મેળવતો હતો. સેફુનું બેકગ્રાઉન્ડ ચેક કરવાનું હાલમાં ચાલુ છે, એમ છતાં પણ અલગ અલગ ગુનાઓ જુગારધામ હેઠળ નોંધાયેલા છે એવી પ્રાથમિક માહિતી પ્રાપ્ત થયેલી છે.